શીલજ ખાતે શ્રી આશાપુરા ઠાકોર ક્ષત્રિય સમાજ ટ્રસ્ટ દ્વારા અગિયારમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. દરેક કન્યાઓને સોનાની બુટ્ટી અને મંગળસૂત્રની ભેટ આપવામાં આવી. અમદાવાદ શીલજ રાચરડા બાયપાસ રોડ ખાતે સંવત બે હજાર એંસી મહાસુદ અગિયારસને તારીખ વીસ બે બે હજાર ચોવીસ મંગળવારના રોજ સવારે દસ વાગે શ્રી આશાપુરા ઠાકોર ક્ષત્રિય સમાજ ટ્રસ્ટ ગુજરાત દ્વારા અગિયારમો સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન પૂર્વ મંત્રી શંકરસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું. ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરેલ, જેમાં ત્રેપન નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સવારે છ કલાકે ગણેશ સ્થાપના, સાત કલાકે મંડપ મુહૂર્ત, આઠ પંદર કલાકે ગ્રહ શાંતિ, નવ વાગે જાન આગમન, દસ વાગે ભોજન સમારંભ, દસ ત્રીસ કલાકે હસ્તમેળાપ, બે ત્રીસ કલાકે કન્યાઓને વિદાય કરવામાં આવી. ઠાકોર સમાજના દાતાઓના સહયોગથી દીકરીઓને કરિયાવરમાં ઘર વપરાશ, જીવન જરૂરિયાત ચીજ ભેટો અપાઈ હતી. લગ્ન ગ્રંથિથી જોડાયેલા નવ દંપતીઓને સંતો મહંતો દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા. સમાજમાં શિક્ષણ વધે, સમાજ વ્યસન મુક્ત બને અને સમાજમાંથી કુરિવાજો દૂર થાય તે માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, રોહિતજી ઠાકોર ભામાસા, પૂર્વ મેયર કાનાજી ઠાકોર, પૂર્વ મંત્રી માધુભાઈ ઠાકોર, કાંતિજી ઠાકોર નાસમેદ, અરવિંદજી ઠાકોર ભુવાજી, કેવળજી ઠાકોર, સોમાજી ઠાકોર, ગોવિંદજી ઠાકોર ઘુમા, સોનાની બુટ્ટીના દાતા રામભાઈ પટેલ, ચાંદીના મંગળસૂત્રના દાતા મુકેશ ઠાકોર ટોકન, જસવંતજી ઠાકોર, રશ્મિભાઈ ઠાકોર, રામાજી ઠાકોર, મનુજી ઠાકોર, ભૂપતસિંહ ઠાકોર, મથુરજી ઠાકોર, સરપંચ વાયણા, જગદીશભાઈ ઠાકોર, દશરથજી ઠાકોર, ગોપીબેન ઠાકોર, રોહિતભાઈ ઠાકોર, બાબુજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શ્રી આશાપુરા ક્ષત્રિય ઠાકોર ટ્રસ્ટના પ્રમુખ પૂનમજી બી ડાબી અને તેમની ટીમ દ્વારા સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
આજે આશાપુરા ઠાકોર ક્ષત્રિય સમાજ ટ્રસ્ટ ગુજરાત દ્વારા ત્રેપન વરઘોડિયાના પ્રભુતામાં પગલાં પાડ્યા. એમાં આમંત્રિત મહેમાનોમાં માનનીય શંકરસિંહ વાઘેલા સાહેબ, અમિતભાઈ સાહેબ, જ્ઞાનીબેન, દિનેશભાઈ ઠાકોર, રોહિતજી ઠાકોર, માજી મેયર કાનાજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી માધુભાઈ ઠાકોર અને બીજા નામી અનામી ઘણા આગેવાનોએ આશીર્વચન આપ્યા. અમારા આમંત્રણને માન આપીને જે અમારા સ્ટેજની શોભા વધારી એ બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ પ્રોગ્રામ હવે અમે પૂર્ણ કરીએ છીએ. જય આશાપુરા, જય માતાજી.
શીલજમાં આજે આશાપુરા ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્ન યોજવામાં આવ્યા ઠાકોર સમાજના, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, જેમાં સેટી પલંગ, સોનાની બુટ્ટી જેવી વસ્તુઓ ભેટમાં આપવામાં આવી અને ત્યાં ઘણા બધા સારા સારા નવ દંપતી, ત્રેપન નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા, જે સફળ રહ્યા.
જે આજે ક્ષત્રિય સમાજના સમૂહ લગ્નમાં જે લોકો સાથે મળી અને દીકરીઓને સારી રીતે પ્રેરિત કરી સમૂહ લગ્નમાં જોડ્યા અને સારી રીતે સમૂહ લગ્નનો પ્રસંગ પાર પડ્યો. એમાં મને જે કન્યાદાન કરવાનો મોકો મળ્યો તે બદલ હું ક્ષત્રિય સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
શું નામ આપનું?
પટેલ રામચંદ્ર નારાયણભાઈ.
માં ઉમેરો ન કરે, ભણતરનો પાયો બનાવે કે ઓછામાં ઓછા બારમા વગર અમે આમાં નહીં બેસાડે. એના સિવાય બહેનોના પણ પત્રિકાના નામ ઘણા બધા હતા. હું સાત આઠ દસ વર્ષથી આ જોઉં છું, એક જ છે, કોઈ ફરક મને નથી લાગતો. દુનિયા એટલી આગળ વધી ગઈ, અહીં એમનું એમ જ છે. એટલે તમે સામૂહિક લગ્નોની સાથે સાથે જ્યારે નવરા પડો ત્યારે કઈ બેન બારમામાં વિજ્ઞાન પ્રવાહમાં પાસ થાય છે, એને આગળ એન્જિનિયર થવું છે, વકીલ થવું છે, ડાક્ટર થવું છે. અને જ્યારે જીપીએસસી, યુપીએસસી એમાં એમાં આપણને ખબર નથી કે આ દુનિયા કઈ બાજુ ચાલે છે. આપણે બાકીના સમાજની સાથે કદમ મિલાવવાની પડી જ નથી. તમને કમસે કમ જે સમાજના આગેવાનો હોય એમનો તો અભ્યાસ કરો. માધવસિંહભાઈ સોલંકી બહુ ગરીબ સમાજમાંથી, એમાંય સારું એવું ભણવા જરૂર પડે નોકરી કરવી, ગુજરાત સમાચારમાં નોકરી કરતા હતા, સરસ અક્ષર, હિન્દુ ચાચા હાથે બી ઇન્દુલાલ યાજ્ઞિક માધવસિંહ સોલંકીને દસ રૂપિયા ભણવા મોકલતા, ફી દસ રૂપિયા. માધવસિંહભાઈ ઘણી સારી ડિગ્રી જેને કહેવાય એવી ડિગ્રી લીધા પછી મુખ્યમંત્રી બન્યા, પછી વિદેશ મંત્રી બન્યા. કમસે કમ આ દુનિયા તો જોઈએ આપણે કે ક્યાં જઈ રહ્યા છે બધા. જમીન વેચી વેચીને હું હમણાં શીલજમાં આમ ગયો તો બધી જમીન કીધું કયા ઠાકોરનો આબો વાયો હશે ના કોનો કૂવોના ક્યાં કોના ઘર થઈ ગયા બધા. એટલે કમસે કમ તમે જીપીએસસીની તૈયારી, પોલીસ ખાતાની, તલાટીની, ડેપ્યુટી મામલતદાર, મામલતદાર વગેરે વગેરે એમાં તો વિચાર કરો. આ નહીં થાય તો કોઈ પૂછવાનું નથી. અને આગેવાનો તો ઊભા કરવા પડે.
છેલ્લે છેલ્લે રામસિંહભાઈ અમૂલ ડેરીમાં હતા, એ જતા રહ્યા. કે આગેવાનોની ટીમ સારી બનીને આવનાર ભાવિ પેઢી એની ક્યાં જગ્યા હશે, એને શું કરવાનું, એના માટે ચિંતા ચિંતન એ આગેવાનોએ કરવાનું, ટીમ સાથે કરવાનું, જેને કોઈ સ્વાર્થ ના હોય એને કરવાનું. અને એ કરવા માટે આ એક પ્રયોગ છે. સામૂહિક લગ્નો તો એક વિધિ, પણ સામૂહિક લગ્નો સિવાયનું નવું કામ પૂનમજીભાઈને ખાસ સૂચના કે બારમા પાસ પછી જે દીકરા દીકરીઓ સારું ભણેલા હોય એને જીપીએસસીમાં, યુપીએસસી રહેવા દો, પણ જીપીએસસીની તૈયારી માટે એનું કોઈ ભવન બનાવો, એનું કોઈ યોજના બનાવો. ના હોય તો ગાંધીનગરમાં મારી સ્કૂલ કોલેજ છે, મકાન તમને આપીશ, જેટલા ક્લાસ ચલાવો ચલાવો, જે વ્યવસ્થા કરવી હોય કરીશ. પણ એ દુનિયા છે આ. પરણ્યા મા બાપ ઉપર બોજ કર્યા, મજા કરીને આ આ નથી. આ એ ગુજરાતના ગુજરાતના માલિક છો તમે. ગુજરાત આપણા બાપનું છે એ ખબર નથી કે કોના.